Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી રાધનપુર શહેર અને તાલુકાની કાર્યશાળા યોજાઈ. રાધનપુરના ધારાસભ્ય લવિંગજીભાઈ સોલંકી અને પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને તાલુકા શહેરના સંગઠનના લોકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા માર્કેટ યાર્ડ ખાતે સંકલ્પ સે સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષને લઈને શાળા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા અમદાવાદ જિલ્લાના મહામંત્રી શ્રી નવદીપસિંહ ડોડિયાની અધ્યક્ષતામાં સંયોજકશ્રીની બેઠક, કાર્યશાળાના મુખ્ય વક્તા શ્રી દિલીપભાઈ જોશી, જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ડૉક્ટર દેવજીભાઈ પટેલ, નરેશભાઈ બારોટ, ભરતભાઈ પ્રજાપતિ અને બેચર ઠાકોર, doctor Kanubhai Patel, market yard chairman Prakashbhai Dakshini અને જયસંગભાઈ ચૌધરી, ગોવિંદભાઈ ચૌધરી સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકાના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર કાર્યશાળા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાત કરવાની જ હતી પણ ભૂલીમાં રહી ગયો. હમણાં એક અભિયાન ચાલ્યું હતું, વન નેશન વન ઇલેક્શન. આ દેશની અંદર એક દેશ અને એક ચૂંટણી, એટલે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે યોજાય તો દેશના હજારો કરોડ રૂપિયા બચે અને આપણા બધાનો કિંમતી સમય બચે. એના માટેનું જે અભિયાન ચાલ્યું તો એમાં મંતવ્ય ન્યૂઝ દ્વારા ખૂબ જનજાગૃતિ માટેના કાર્યક્રમો થયા. એના ભાગરૂપે આ 15 તારીખે, 15 જૂનના દિવસે તમામ શહેરોની અંદર મંતવ્ય ન્યૂઝ દ્વારા સાયક્લોથોન એટલે સાયકલ રેલી, એની બહુ મોટી જબરજસ્ત રેલીઓ નીકળવાની. આપણા જિલ્લાની અંદર 3 રેલીઓ છે, એમાં પાટણ, સિદ્ધપુર અને રાધનપુરમાં એનું આયોજન છે. એટલે 6:15 વાગે ગાયત્રી મંદિર, 15 તારીખે 6:15 વાગે ગાયત્રી મંદિરથી રેલી નીકળે અને રામજી મંદિર સુધી એ રેલી જવાની છે. આપણે બધાએ જોડાવાનું છે, બીજા હજારો લોકોને જોડવાના છે. હા, સવારે 6:15 વાગે સાયકલો લઈને બધા આવે, ના હોય તો ચાલતા પણ આવે. એટલે સાયકલ રેલી પણ છે અને ચાલતા ચાલતા પણ પ્લે કાર્ડ ને એવું બધું. આપણા પ્રદેશ ભાજપની પણ સૂચના છે, આપણું સંગઠનના તમામ કાર્યકર્તાઓ ચૂંટાયેલા બધાએ જોડાવાનું છે, એનજીઓએ પણ જોડાવાનું છે. એ તે આપણે ભાજપનો કેસ પહેરીને જોડાવાનું નથી, એક નાગરિક તરીકે બધાએ જોડાવાનું. એટલે બધા બિન રાજકીય લોકો પણ વધારે વધારે જોડાય એવો આપણે સૌ પ્રયત્ન કરવાનો છે.
તો એમાં પણ ઇન્ચાર્જની બધી જવાબદારી આપેલી છે. એ બેઠક થાય અને કાર્યક્રમ ખૂબ સારો થાય. આપણા ધારાસભ્યશ્રી પણ જોડાશે, નગરપાલિકાના પ્રમુખ પણ જોડાશે, આ બધા ડૉક્ટર સાહેબો એ બધા પણ જોડાશે. આપણે પણ બધા જોડાઈએ. બીજી વાત, જે નવદીપસિંહ આજે વિષય મૂકવાના છે એ વિષય અંગે વાત કરું તો
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.